ભાદરવી પૂનમનો મેળો અંતિમ તબક્કામાં પહોંચતા અંબાજીમાં જામ્યો પદયાત્રા સંઘોનો જમાવડો. તંત્ર દ્વારા યાત્રીઓની સુવિધા માટે પાર્કિંગથી માંડીને ગુમ થયેલા યાત્રીઓ માટે રાઉન્ડ the clock શરૂ કરાયો કંટ્રોલ રૂમ. આજથી સ્વચ્છતાથી સેવા અભિયાનની શરૂઆત. જિલ્લા કલેક્ટર દ્વારા ગબ્બર તળેટી ખાતેથી યાત્રીઓને લેવડાવ્યા સ્વચ્છતાના સંકલ્પ. લાખણી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની સ્થાપના બાદ પ્રથમવાર યોજાયેલી ચૂંટણીમાં જોવા મળ્યો ભાજપમાં વિદ્રોહ. ભાજપે આપેલા મેન્ડેટ સામે ભાજપના જ કાર્યકરોએ ઉમેદવારી નોંધાવતા પાર્ટી દ્વારા અપાઈ નોટિસ. અને ધાનેરા તાલુકામાં સરકારી ચોપડે 100 કરતાં વધારે વરસાદ થવા છતાં તળાવો જોવા મળ્યા ખાલીખમ. આગામી સમયમાં પાણીની વિકટ સમસ્યા સર્જાવાના એદાન.